ગઈકાલે ધર્મરથ યાત્રાની સભા મુમનવાસ બનાસકાંઠામાં અન્ય સમાજનું પણ રાજપૂત સમાજને જાહેરમાં સમર્થન આપવામાં આવ્યું. સંકલન સમિતિના કરણસિંહ ચાવડાની ઉપસ્થિતિમાં દલિત સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી રાજપૂત સમાજને તમામ રીતે ટેકો જાહેર કર્યો હતો. બીજી બાજુ રાજપૂત ક્ષત્રિય સમાજની દીકરીઓએ ઠેર ઠેર ધર્મરથનું સ્વાગત કરીને ગુજરાત અને દેશભરમાં રૂપાલા મુદ્દે ભાજપને સબક શીખવાડવા આહવાન કર્યું હતું.
ગામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ખરેખર આ એક ધર્મરથ છે ને, એ ભગવાન રામે જ્યારે રાવણનો વિનાશ કરવાનો હતો ને, ત્યારે સેતુબંધ જ્યારે બાંધ્યો ને, ત્યારે એમાં એક એક વાનરનું યોગદાન હતું. એમ આજે મને એક કહેતા ગર્વ થાય છે કે આપણો જે ધર્મરથ છે એને આપ ભાઈઓએ એમ કહેવાય ને કે આજે આપ એના સારથી થયા છો. અને આજે સેતુબંધ છે, એક રામ અને રાવણની રાશિ એક હતી અને આજે એક રાજપૂત અને એક રૂપાલાની રાશિ એક છે. તો મને એક વિશ્વાસ છે કે મારા જે રાજપૂતોએ આજે ઝુંબેશ ઉપાડી છે એમાં આજે નહીં તો કાલે પણ સફળતા મળશે, મળશે અને મળશે જ. અને એ સાથે હું આપનો ઉત્સાહ છે અને જે આપનું આ કાર્ય છે એ માટે આપ સૌને હું બિરદાવું છું. અને મને ગર્વ છે કે જે મારું આ રાજપૂત સમાજનું જે લોહી છે ને, ખરેખર એ ચકલા નહીં પણ બાજ છે ને, એ ચકલા ક્યારેય ન થાય. એટલે આજે જે છે ને તમે આજે દેખાડ્યું છે અને દેખાડ્યું નથી પણ આ સમસ્ત એમ કહેવાય ને કે એ મારા માટે એક ગર્વની વાત છે. અને આજે મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે આજે રથ છે એ ધર્મનો રથ આજથી નહીં, આપણા ભગવાન શ્રી કૃષ્ણ જે દ્વારિકાધીશ છે એમના સમયમાં એણે તો કુરુક્ષેત્રના મેદાનમાં ધર્મરથને ઊભો રાખ્યો હતો, પણ તમે તો આ રથને ચલાવી અને એક એમ કહેવાય ને કે એક ગર્વનું, એક વીરોને શોભે એવું કાર્ય કરો છો. તો એ માટે મને ગર્વ છે અને ફરીવાર એ માટે હું આપ સૌના વારણા લઉં છું કે આ જે યુદ્ધ છે એમાં આપ સૌનો વિજય થાય.
જય ભવાની.
જય ભવાની.
આપણી વચ્ચે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના કન્વીનર અને પ્રમુખ માનનીય ચાવડા સાહેબ, તેમની સાથે ધર્મરથ લઈને ક્ષત્રિય નારી અસ્મિતાના ગૌરવ યાત્રાના સંકલનના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ, અમારી આજુબાજુના તમામ જાગીરદાર સમાજના ઠાકોરો, દરબારો, યુવાનો અને વડીલો, મારા ગામના તમામ યુવાનો અને વડીલો, આજુબાજુ જોઈતા ગામના દરબારો, ક્ષત્રિયો, તમામ આ મુમનવાસને એમને પસંદ કર્યું. અમારા માટે સૌથી ગૌરવની ઘડી છે. અમારા બાપ દાદાઓ વખતથી આ જાગીરી સાથે છીએ, હતા અને રહીશું. એમના સુખ સાથે એમને જે અમને જે રજવાડામાં જે જમીનો ભેટ આપી છે અને જે ભોગવ્યું છે, આજે એમને પરત આપવાનો સમય પાકી ગયો છે.
એમના સુખમાં સુખ અને એમના દુઃખમાં દુઃખ. આપણે તમામે હાથ ઊંચો કરીને આ સમર્થન યાત્રાને, એમની અસ્મિતાને જે રૂપાલાજીએ જે હનન કર્યું છે એનો પ્રતિકાર આપવાનો જે સમય પાકી ગયો છે, ત્યારે હું તમામ આપણી બાજુના યુવાનો, વડીલો, તમામ જ્ઞાતિના આગેવાનોને આજ્ઞા કરી વિનંતી કરું છું કે આ સમય પાકી ગયો છે, અહંકાર સામે નમ્રતાથી બતાવી દેવાનું. મૌન પસંદ કર્યું. આપ સૌને ખૂબ ખૂબ આનંદ સાથે ધન્યવાદ આપું છું.
જ્યારે આ આંદોલનની શરૂઆત થઈ છે, પણ છેલ્લા કેટલાક સમયથી આપણા ભાજપના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યા છે અને એમની સાથે ઘણા બધા સમાજના ભાઈઓ મીટિંગ કરવા પણ જાય છે. પણ એમને પણ કહી દઉં કે જેમ પક્ષ તમારી નોંધ લે છે, જેમ પક્ષ તમારી નોંધ લે છે, એમ સમાજ પણ તમારી નોંધ લે છે. સમય આવે તમને પણ બતાવી દેશે. આપણી વચ્ચે ઉપસ્થિત છે દલિત સમાજના સકરાભાઈ, જેઓ આપણને સમર્થન જાહેર કરવા માટે આવ્યા છે, તો થોડીક વાત એ કરશે. સકરાભાઈ.
નમસ્તે. સ્ટેજ પર બિરાજમાન સંકલન સમિતિના કન્વીનર ચાવડા બાપુ, આજુબાજુ ગામમાંથી પધારે તમામ સમાજના વડીલો, ભાઈઓ અને બાળકો, અમે દલિત સમાજ આજથી આઝાદી પહેલા 75 વર્ષ પહેલા જ્યારે રાજા મહારાજો રજવાડો હતો ત્યારથી અમે તમારી જોડે છે, તમારા સહકારથી આગળ વધ્યા છે. એનો નમૂનો બાબા સાહેબ આંબેડકર છે. જે વડોદરાના મહારાજા ગાયકવાડ સાહેબે અમારા બાબા સાહેબને જે સમયે પૈસાની જે સમય કડવા અનુભવો હતા એ સમય દરમિયાન જે ગાયકવાડ સાહેબે સહકાર આપ્યો, એમણે ભણવા માટે શિષ્યવૃત્તિ આપી અને જે મદદ કરી છે એ અમે એમના વારસદારો છીએ, એમના ઋણાનુબંધ છીએ. અમે તમને દલિત સમાજ તમારી સાથે છે. જે રૂપાલાજી જે ભારતની સન્નારીને ઠેસ પહોંચાડી છે એમના દલિત સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને તમને જાહેરમાં ટેકો જાહેર કરીએ છે. આપણે હવે સમયનો તકાદો છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો આવી ગયો છે. એટલે બાપુ તમે આગળ વધો, કરણસિંહ બાપુ तुम આગળ વધો, હમ તુમ્હારે સાથ.
સરસ વાત કરી. એકવાર જય ભવાની. આપણે આ ભારત દેશને શું નથી આપ્યું? 43 ગઢ આપ્યા, 43 ગઢ, 8700 કિલ્લા, 562 રજવાડા, 40 લાખ એકર જમીન, આ બધું આપ્યું છતાં પણ આપણે એક રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. ભાજપને શરમ આવી જોઈએ આ વાત ઉપર. હવે.